પાદરા તાલુકામાં ગતરોજ મોડી સાંજે વરસેલા વરસાદ તેમજ વાવાઝોડાને પગલે પાદરા તાલુકાના અનેક ગામોમાં છે તે ભારે નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન થયું છે, સાથે મકાનોના પતરા ઉડી જવાની પણ ઘટના સામે આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ધોધમાર વરસેલા વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક પાદરામાં બિપરજોય વાવાઝોડાની લોકોને યાદ આવી ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે પાદરા તાલુકામાં કમોસમી વરસાદની અસર જોવા મળી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના અનેક ગામોમાં છે તે વરસાદ છે તે વરસ્યો હતો, જેમાં વરસાદ વરસતા પહેલાંની સાથે જ ભારે વાવાઝોડું પણ સર્જાયું હતું. ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં મહા મુશ્કેલી ઊભી થવા પામી છે. સાથે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના અલગ અલગ ગામોમાં છે તે મકાનોના છાપરા પણ ઉડી જવાની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો છાપરા ઉડી જતા ઘરવખરીનો સામાન છે તે પલળી જવા પામ્યો હતો. સાથે જે રીતે જોવા જઈએ તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે હાલ છે તે ખેડૂતો બાજરી સહિતના શાકભાજીના પાકનું વાવેતર કર્યું હતું. તે દરમિયાન જ અચાનક વાવાઝોડા સાથે વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો પાદરાના સ્ટેશન વિસ્તારમાં આવેલા કેનાલ પાસે છે તે કેટલાક મકાનોના છાપરા છે તે ઉડી જવાની ઘટના સામે આવી હતી, જેમાં ઘરવખરીનો સામાનને પણ ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. સાથે જે રીતે જોવા જઈએ તો ઘર માલિકોનું કહેવું છે કે તેઓને સરકાર દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે.